નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર 1111 જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કર્યા છે એવા વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12માં અભ્યાસ કરી રહ્યા છે આવા વિદ્યાર્થીઓ માટે આ ઇંગ્લિશ વ્યાકરણના વિડીયો ખૂબ જ અગત્યના બની રહેશે. તો મિત્રો, આ ચેનલ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે જ્યાં 1111 જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વિડીયો આ ચેનલ પર અવેલેબલ છે. મિત્રો, ખાસ આ ચેનલ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી આપ પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો એવું હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, બીજી વાત એ છે કે દોસ્તો, અત્યારે હાલ સ્પર્ધાત્મક પરીક્ષાનો જ્યારે સમય અત્યારે આવી રહ્યો છે ત્યારે મિત્રો, ખાસ કરીને current affairs એ પણ એક પરીક્ષાનો ભાગ બની ગયો છે. મિત્રો, આ current affairs વિદ્યાર્થીઓ માટે રોજબરોજ બનતી અનેક ઘટનાઓ, વિદ્યાર્થી આ બધી જ ઘટનાઓથી વાકેફ બની રહે. રાજકીય હોય, સામાજિક હોય, એવોર્ડ્સ હોય, સાહિત્ય હોય, દરેક ઘટનાથી વિદ્યાર્થી સતત વાકેફ બને એ હેતુથી current affairs અત્યારે પરીક્ષાનો એક ભાગ બન્યો છે. તો આ જે current affairs છે એ જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ સુધી દોસ્તો આ વિડીયો અવશ્ય પહોંચાડજો. આજે મિત્રો, તમારી સમક્ષ 189મો એપિસોડ લઈને હું આવું છું ત્યારે ખરેખર હું ખૂબ જ આનંદ અનુભવી રહ્યો છું. 189મો એપિસોડ આજે હું તમને આપી રહ્યો છું. આ top 10 સમાચાર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી સુધી પહોંચાડી આપ પણ મિત્રો એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, બીજી એક વાત તો એ પણ છે મિત્રો, અહીંયા હું જે સમાચાર પ્રસ્તુત કરું છું એ સમાચાર મારા વાંચન અને જ્ઞાનને અનુરૂપ હોય છે, મારી મર્યાદા હોય છે. કાશ કોઈ જગ્યાએ ભૂલ હોય તો કોઈ ચોક્કસ ઓથેન્ટિક ન્યૂઝપેપરનો, મેગેઝિનનો અભ્યાસ દોસ્તો અવશ્ય કરી લેશો. ચાલો દોસ્તો, નજર કરીએ સમાચારમાં. તો મિત્રો, તાજેતરમાં જ 20મી ફેબ્રુઆરી 2025ના રોજ દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ, ખાસ યાદ રાખજો, સક્સેનાએ ભારતીય જનતા પાર્ટીના રેખા ગુપ્તાને દિલ્હીના નવમા મુખ્યમંત્રી તરીકે અને પ્રવેશ વર્માને ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવ્યા હતા. કોણે શપથ લેવડાવ્યા હતા? ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ. કોને? રેખા ગુપ્તાને. દિલ્હીના નવમા મુખ્યમંત્રી બને છે રેખા ગુપ્તા અને ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવવામાં પ્રવેશ વર્માને ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવવામાં આવેલા છે.
મિત્રો, તાજેતરમાં જ રાષ્ટ્રપતિ દ્વારા ભારતના કેન્દ્રીય ચૂંટણી પંચના 26માં, ખાસ યાદ રાખજો, કેન્દ્રીય ચૂંટણી પંચના 26માં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં જ રાષ્ટ્રપતિ દ્વારા ભારતના કેન્દ્રીય ચૂંટણી પંચના 26માં, આંકડો ખાસ યાદ રાખજો, મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે, મુખ્ય ઇલેક્શન કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારની નિમણૂક કરવામાં આવી છે. કોણે નિમણૂક કરી છે? ભારતના રાષ્ટ્રપતિ દ્વારા. મિત્રો, તાજેતરમાં જ મણિપુરમાં મુખ્યમંત્રી બિરેનસિંહે રાજીનામું આપી દીધેલું છે. મિત્રો, બિરેનસિંહના રાજીનામા બાદ મણિપુરમાં 11મી વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવેલું છે. બિરેનસિંહના રાજીનામા પછી મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવેલ છે. મિત્રો, તાજેતરમાં જ માઇક્રોસોફ્ટ કંપની દ્વારા ટોપોલોજીકલ કોર આર્કિટેક્ચર દ્વારા સંચાલિત વિશ્વની પ્રથમ quantum chip Majorana 1, Microsoft company દ્વારા ટોપોલોજીકલ કોર આર્કિટેક્ચર દ્વારા સંચાલિત વિશ્વની પ્રથમ, ખાસ યાદ રાખજો, વિશ્વની પ્રથમ ક્વોન્ટમ ચિપ મેજોરાના 1 રજૂ કરવામાં આવેલ છે. આ ચીપનું નામ ખાસ મિત્રો યાદ રાખજો. કંપની છે માઇક્રોસોફ્ટ. વિશ્વની પ્રથમ આ ચીપ તૈયાર કરવામાં આવેલી છે. મિત્રો, તાજેતરમાં જ ટેલિકોમ સુરક્ષાને મજબૂત બનાવવા, નાગરિકોને સશક્ત બનાવવા માટે, ખાસ યાદ રાખજો, ટેલિકોમ સુરક્ષાને મજબૂત બનાવવા અને નાગરિકોને સશક્ત બનાવવા માટે કેન્દ્રીય સંદેશા વ્યવહાર મંત્રાલય, કેન્દ્રીય સંદેશા વ્યવહાર મંત્રાલય દ્વારા સંચાર સાથી મોબાઈલ એપ્લિકેશન, સંચાર સાથી મોબાઈલ એપ્લિકેશન, આ ખાસ યાદ રાખજો, લોન્ચ કરવામાં આવેલી છે. આવી એપ લોન્ચ કરવામાં આવેલી છે. ટેલિકોમ સુરક્ષાને મજબૂત કરવા માટે અને નાગરિકોને સશક્ત બનાવવા માટે કેન્દ્રીય સંદેશા વ્યવહાર મંત્રાલય દ્વારા સંચાર સાથી મોબાઈલ એપ્લિકેશન એપ લોન્ચ કરવામાં આવેલી છે. મિત્રો, પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોઇલ હેલ્થ કાર્ડ, મૃદા સ્વાસ્થ્ય કાર્ડ 19મી ફેબ્રુઆરી 2015ના રોજ રાજસ્થાનના સુરતગઢ ખાતેથી શરૂ કરવામાં આવી હતી. 19મી ફેબ્રુઆરી 2015 રાજસ્થાનના સુરતગઢ ખાતેથી શરૂ કરવામાં આવી હતી સોઇલ હેલ્થ કાર્ડ, મૃદા સ્વાસ્થ્ય કાર્ડ યોજના. હવે એ યોજનાના 10 વર્ષ પૂરા થયા. 19 ફેબ્રુઆરી 2025ના રોજ એમના 10 વર્ષ પૂર્ણ થયા હતા. આ યોજનાની ટેગલાઇન શું હતી? સ્વસ્થ ધરા ખેત હરા. સ્વસ્થ ધરા ખેત હરા એ ટેગ એની હતી. ટેગલાઇન સ્વસ્થ ધરા ખેત હરા.
મિત્રો, તાજેતરમાં જ આયુષ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવેલ દેશ કા પ્રાકૃતિક પરીક્ષણ અભિયાન, મંત્રાલય નામ ખાસ, આયુષ મંત્રાલય દ્વારા દેશ કા પ્રાકૃતિક પરીક્ષણ અભિયાનને 5 ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત થયા છે. 5. આયુષ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં દેશ કા પ્રાકૃતિક પરીક્ષણ અભિયાન ને 5 ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બુક પ્રાપ્ત થયા છે. આ અભિયાનની શરૂઆત ક્યારે થઈ હતી? 29 ઓક્ટોબર 2024ના રોજ રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ દિવસે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેને 5 જેટલા ગિનીસ રેકોર્ડ બુક પ્રાપ્ત થયા છે. મિત્રો, તાજેતરમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા, કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા મધ્યપ્રદેશના માધવ નેશનલ પાર્કને ભારતનું 58મું ટાઈગર રિઝર્વ જાહેર કરેલું છે. કોના દ્વારા જાહેર કર્યું? ભૂપેન્દ્ર યાદવ. કોણ હતા? તો કેન્દ્રીય પર્યાવરણ, વન, જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા મધ્યપ્રદેશના માધવ નેશનલ પાર્કને ભારતનું 58મું ટાઈગર રિઝર્વ જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ આસામ કેબિનેટે ચિરાગ હિપ્પુ હાથી અભયારણ્યને રાજ્યના આઠમા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરવામાં આવેલ છે. આસામ કેબિનેટે ચિરાગ રીપુ હાથી અભયારણ્યને આઠમા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે આસામ કેબિનેટે જાહેર કરેલું છે. મિત્રો, આ અભયારણ્યને ખાસ એ પણ યાદ રાખજો, ચિરાગ રીપુ હાથી અભયારણ્યને આઠમા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરેલ છે. આ અભયારણ્યને સિખના જ્વાલાઓ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પણ ઓળખવામાં આવશે. ચિરાગ રીપુ હાથી અભયારણ્યને સિખના જ્વાલાઓ રાષ્ટ્રીય અભયારણ્ય તરીકે પણ ઓળખવામાં આવશે. આ ખાસ બંને નામ યાદ રાખવા પડશે. મિત્રો, અંતિમ સમાચાર. તાજેતરમાં જ ભારતીય સેના અને ભારતીય વાયુસેના, ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા વિંગ્ડ રેડર સંયુક્ત કવાયત, આ કવાયતનું નામ યાદ રાખજો, રિંગ્ડ વેડર, વિંગ્ડ રેડર. ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા સંયુક્ત રીતે વિંગ્ડ રેડર કવાયત હાથ ધરવામાં આવી છે. મિત્રો, આ સાથે અહીંયા સમાચાર સમાપ્ત કરીએ છીએ. આ સાથે સમાચારની પૂર્ણવિરામ આપીએ છીએ. મિત્રો, ફરી એકવાર આપ સૌ દોસ્તોને ખાસ વિનંતી છે કે દોસ્તો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી આ ચેનલને પહોંચાડજો અને આપ પણ એક પુણ્ય કાર્યના સહભાગી બનશો તેવી આપની પાસે અપેક્ષા રાખું છું. ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.